હા કિરણભાઈ, શું કરો છો?
હા. કોઈ નહીં.
અને તારે શું વિચારમાં ખોવાઈ ગયા?
હું વિચારું, જિંદગી છે ચાર દાડાની રિચાર્જ કરાવી મેં અઠ્યાવીસ દાડાનો, બીજું બધું કોણ વાપરશે?
હા. એ તો હવે પેલા જૂના ઘંટિયા આવીને વાપરશે.
જૂના કંઠિયા પાછા આવતા આવતા તો રિચાર્જ પટી ગયા.
રિચાર્જ પતી જાય તો કાર્ડ ભાજી નાખજો, બીજું શું કરે? તો બીજું રિચાર્જ શું કરવાનું?
પણ પૈસા ના બાતાડો તો.
એ તો તમે રિચાર્જ કરે, હવે હું શું કરું હવે?
હું તારી વિચાર કરો કે હવે શું કરવાનું?
હવે હવે શું કરવાનું તારે? નકર મને હાલ દોરું વાપરવા, એમાં શું?
પણ તમારે તો બે દાડા જિંદગી કાઢવાની છે.
અમારે બે દાડે શું કાઢવાની? તો અમે બે દાડા તો વાપરશે કે એમ?
બે બે અને બે દાડા હું વાપરું.
હા.
તો કાલે મને અડધા ખરા પૈસા હાલ દો.
હા, અડધા કલાક પૈસા મળી જાય તમને. ચાલે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ.